મારું ઓળશું હું ઘણા ધંધા કર્યા પણ એકમ હું હરખાઈ આવી નહીં. અને આજ તો એક ધંધો મસ્ત આમ હ એ કરી જ નાખ્યો હ, કરી નાખ્યો નહીં, બધું લાઈને જ મેલી દીધું છે. અને હવે ગામમાં લઈને જવાનું છે. આ લારી એટલા ધંધા કર્યા પણ પૈ ગઈ એટલે હરખાઈ નહીં આવી, પણ નવી લારી લીધી છે, બધું નવું જ લીધું છે. એટલે હવે ડાયરેક્ટ લારી લઈને આપણા ગામ વચ્ચે જવાનું છે. અને શાનો ધંધો કર્યો એ તો પછી કહું. ફટાફટ જાજે મને.
પમતાઈ ચો હેડ્યા?
ચો જાતો ને ગામમાં ખાલી ઓટો મારવા જાવ છો.
હાડો હું આવું હંગાય.
તમારું કામ નહીં, તમે જો ને યાર પાહા.
વાત કરો છો, મારું કામ છે, મારે ઓટો મારવા આવું છે.
હું જાઉં ને પછી તમે આખા ગામમાં ઓટા મારો.
હા, ના ના, પણ આપણે બે જણ હંગાત જઈએ, શું વાતો છે?
મારા અંગત શું કરો આબુ કહો તમારા.
મારે તમારા હંગાત જ આવવું છે. લ્યો.
તમે રવા દે ને યાર, જો ને કે હું એક ધંધો લઈને બેઠો છું અને તમે જો ને યાર કે.
હા, હા, હેડો આપણે બે પાર્ટનરશીપમાં કરીએ.
એટલે પાર્ટનર યાર નહીં કરો, કેટલા ધંધા કર્યા ઉલડી ગયા ને હવે આ ધંધો નહીં ઉલાડવાનો મારા.
એવું છે?
હા હા,
હા, જો તાન હેડો.
મને જાજે ફટાફટ. મુહૂર્તમાં જ્યારે તચ્યો લાગે છે કોક તો થાહા, પણ ના, ભગવાનની મહેરબાની છે આપણા.
ના, પાછું તો નહીં જ વળવું. હવે જઈને જોવું છે કે અરે પમતાઈએ ચિયો ધંધો કર્યો છે, અને જો ધંધો કર્યો હોય ને તો એમાં આપણો ભાગ હશે. આ હેડો બંકો.
ફટાફટ નીકળી જાજે. બધું કમ્પ્લીટ છે. પકોડીનો ધંધો છે, આરી હરખાઈ આવશે આપણા અંદર. ચલો પકોડી પકોડી ફટાફટ ગરમ કરી નાખું. ગરમ ના ઠંડી પકોડી.
પકોડે પકોડે.
બોલો
અને આ તમે હારે ધંધો કર્યો?
પકોડીનો.
તેડો પકોડી ખાવા જ દો તાણી.
પકોડીમાં તો શું ખબર હે, કોઈ ગ્રાહક આવી નહીં.
હા
આમ મુહૂર્તમાં તમે આયા હો એટલે તમે મુહૂર્ત કરી દો હારા.
હા, મુહૂર્ત મુહૂર્ત તો આપણે શું મુહૂર્ત હોય કો?
હા હા, ચા
આપણે ઘરના ઘરના મુહૂર્ત હોય જ હોય.
તું તો પહેલો દાડો હોય એટલે બાકી પકોડી મળશે નહીં. અને હું ખવડાવતોય નહીં, તમને ખબર ને, ચોખ્ખી હું તો ના પાડી દઉં. પહેલું ગ્રાહક તમે બંને આયા છો એટલે 5-25 પડ્યા ને એટલે મના લો.
હા હા, નહીં 5-25 નહીં.
તો યા પગ ખંચેરી હેડોવાળી કરો હળો.
હા, એવું છે?
હા, હમણાં મોડા આવો હળો. હો હાલ નહીં, મોડા મોડા.
ચાણી ચાણી પણ હું આવ્યો ખરી પકોડી ખાવા.
સારું, આવજો આવજો ઉપર હળો. હા લે, મુરાદમાં જ લુખવાળ આવીને પડી છે, શું કરું? ના પણ હરખાઈ તો આવશે પકોડીની, તને તો મેળવાનો તો નહીં. ચલો પકોડી.
અલ્યા તારી તો પમતાજીનું ઘર કેટલું છે? હું તો આ છું 2-3 વર્ષથી ઘરે વચ્ચું છું મારો. આ પેલા છોકરાને જઈને પૂછવા દે.
આ છોકરા ભમતાજીનું ઘર જવાનું હે?
એ બમતાજી.
શેનો બખાડો થાય લે આ પાર્ટી વચ્ચે? જોવા દે મને.
ભમતાજીનું ઘર, ભમતાજીનું. કોણ કરશે, કોણ કર?
અલ્યા છોકરો, અલ્યા શું બખાડો કરી? અરે આવો આવો, લાગે છે મહેમાન, આવો.
નટુજી આવો. ભમતાજીનું ઘર ગોતતો તો.
મમતાજીનું ઘર ગોતો એમ?
હા,
મમતાજીનું ઘર,
શું કહો? ભમતાજીનું, ભમતાજીનું.
મમતાજીનું ઘર ના?
ઓહો ઓહો,
હા, આ કોને હું શું સંભળાય? હું મહેમાન છે બેરો.
તમારે ઘર સાર્યું?
ઓ ઓ આવો.
શું કહો?
મમતાજી ઘરે જ આવું હે?
હા,
મમતાના ઘરે જ આવું હે?
ભમતાના. ઓહો ઓહો.
લ્યો હડો, ઓય બેહો તાણે.
હા,
હું પમતાને બોલાવું, તમે ઓય બેહો.
એટલે કોણ માઈન બોલશો ને? બેરો નહીં, હું વાપરું છું.
આ બેરું છે ને ચોકણ, આ ભટકાણું છે શીખર. મહેમાન બેહો તાણ, હું મોચો લાવું.
શું કહો?
મોચો ટાળું, તમે બેહો શાંતિથી.
હો,
આ બેરું મહેમાન શીખર ચોથી આવ્યું છે, મારો જો વાપરતો નહીં ને ઉતાવળું બોલું તો એમ કે છે પાછો કે કેટલું ઉતાવળું બોલ.
ગોદરું ના લાવતા, ગોદરું ના લાવતા.
હા, નહીં લાવતો.
હા, પેક તો હું નહીં લેતો.
પોણી પોણી. અલ્યા પેગ નહીં, આ શિખર ચોથી આવ્યું છે બેરું. બેહો, પાણી લાવું.
હા, લેતો હો.
હો બેહો.
આ એમ શું આખો દાડો કોનમાં બમ બકા પાડકા કરી છે? હું કોઈ બેરો છું? બેરો નહીં કોઈ હું.
લ્યો મહેમાન પાણી. એકલા એકલા શું પડપડ કરે?
સારું છે.
હવે બેહો, હું ભણતર ફોન કરું. હો
તે પણ કોનમાં શું કા બકા પાડો? હું નહીં બેરો કોઈ.
એવું સારું.
ઓવે,
લે કોનો ફોન આયો? લે આગેવાનો ફોન આયો. હેલો, હા બોલો. ઓવ, તમે ક્યારે આવ્યા મહેમાન? હું તમે ક્યારે આવું, પણ તમે મહેમાન હલવાના જ હતા ના કઈ મહેમાન બેરું છે અને ટપચી પડ્યું છે અત્યારે. આ હા લડો, હું હાલ જ આવું તમે ઘેર. સાજે મને આગેવાના કે
રોટલા ના બનાવતા.
પેલા ભમતાજીને આપા દો પછી વાત. હા આયા, આવો આવો બેહો.
આવો.
ઓવે,
ચો કો લે આ બેરું વાપરતું નહીં, જબર કરી હોય ને તાર.
શું
ચો કો આગેવાન
તમે તો હાલ આયા, મારું તો મગજનું દહીં થઈ ગયું છે. આ ચોથી બેરું મહેમાન આવું આવ્યું છે.
વાપરતું જ નહીં લગી રે.
એ જ કહું તાણે.
શું કહો છો?
કે શું કે
કશું નહીં, આ કુ તમારા હગા આયા, તમારા હગા આયા, હગા તમારા.
હા, ઓવે ઓવે, ઢાક પડે તમે તો.
હા.
આ વાપરતા નહીં ને મને કી ટાક પાડ્યા.
ખબર છે, હીરો આપણો ટાક પાડા એમને કહેતો.
એવું
રોટલા ના બનાવતા.
એટલે હવે કોઈને ખબર આપા નહીં ભાઈ, તું હેડો વાળી કે ને નહીં.
ચાબા હું પાયો હ.
એવું હા?
હોય.
કોઈ સમજ્યા તા અળું?
હોય, સમજ્યા તા ને તાણી.
મારે એવું થયું તું, હું ઘેર કોઈ પાણી પીવા કે હું પેક નહીં મારતો, ઓય કોણ પેક મારવાનું કે હે તમને?
હા, તે આ કેવી રીતે બેરા થયા તમારા હગા?
કોકને કોમ પટ્ટાની ચોડી હે, માથાનો ફરેલો મળી ગયો તો.
એવું એ તો એમ કહે છે કે અમારા હગા હારા છે અને બહુ શેઠેથી આયા છે એમ.
શું કહો છો? હા,
એ અમારા હગા હારા છે, બહુ શેઠેથી આયા એમ.
ખાઈને આયા છો?
તમારી કેમ બનાવી દીજો, આ એની કે ના બનાવાય.
ચા મિત્રની તો આગેવાન છે કોમના.
નહીં હારા.
લે બેરા, તું નહીં હારો.
બેરા કેમ કહો છો હગા?
લે બેરા, તમે નહીં કીધું યાર.
હા,
લે આ તો આવું અપડું તું નહીં.
જો બેરો બેરો કઈ હજી બેરો બેરો શું હું
અલે અલે બેહો બેહો મહેમાન, બેહો બેહો બેહો
નહીં ખાવું, નહીં ખાવું તોય હું તો હેડો ઘેર.
બેહો.
લે હવે કોણ ખવડાવવાનું કે હતા એના હેડ ન હોયથી?
અલ્યા બેરું ને બોબડું બધું એક જેવું હોય એટલે હે ને, એ બાજુ એ તમારી બાજુ કોણ રહ્યો એ કણ સંભળાય છે, અમારી બાજુ કોણ રહ્યો એ કણ નહીં સંભળાતું.
હા.
શું કહો છો?
એ તો હું એમ કહું છું કે મહેમાનને રીહવાડશો નહીં,
હોળે, હા હોળે વિરકા હરખાઈ એમ તો.
શું કહે છે આયરા શિખર કોઈ?
તમે સમજાવજો.
એમ કહું છું, આપણા ઘેર રોટલા બનાવ હેડો.
હળો, ભૂખ લાગી છે ચાંદની એ.
હા, કાળિયા ખાવું છે ને વાપરતું નહીં.
હા,
કશું નહીં, હેડો હવે.
હળો તમે હેડે.
સારું,
આગે હું આના નોટના લઈ દઉં હો.
એટલે ઘરે રોટલા બનાવવાના છે કે પછી એના કોઈ બનાવી દેવરાવું?
જો રોટલા ખરાબા નહીં, તગડી મેલું.
એવું કે મેં
હોવા હોય તો ટાઈમ છે મારા જોડે. પેલો ધંધો કરીને બેઠો પકોડીનો અને રમતાય આવ્યો મુહૂર્તમાં, તે ધંધો નહીં પથારી ફેરવી નાખી યાર.
હા એવું.
શું કહો છો હવે હેડો કે?
અરે આ બેરું વાપરતું નહીં કે હેડો.
હા, તમે જો હળો મહેમાનને લઈને જજો.
આવજો તમે.
સારું, હા એ આવજો.
હમ
શું હું એટલે બેરા, તું બેરો, હું તો બેરો નહીં.
શું કહો?
બાઈક લઈને આવ્યા છો તે હળો તાણા.
વાહ, હળો.
ઓહ મારો ઓળખ્યો બેરો, બાઈક તો સારું રાખે. લઈ જાય છે તારકા ગોળી પબસ.
હમણાં લાયો નવું.
બોલ આ જાજે ને, નહીં નહીં કોઈ નવાઈ કરી તું એ રાખો. એમ કહું છું, પેલા પકોડી ખાઈ આવો ગમો.
હે
એટલે પેલા પકોડી ખાઈ આવો એમ કહું છું,
ચોકણ
ગોમ વચ્ચે.
ખવડાવો છો?
હોવા હોવા.
હે
એટલે હો બેરા,
બેરો કેમ કહો છો?
ઓ વાપરતું નહીં યાર તું.
આટલા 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 ઉભું રાખો.
હા
પ્રભુ પ્રભુ વાપરતું નહીં, જબર કર્યું ને તો. એ આવશે યાર, 20 રૂપિયા પડે મારા જોડે.
હા,
લે એક તો વાપરતું નહીં, જબર કરી. લે 20 રૂપિયા પડે મારા જોડે.
આ સાઈડ નહીં વપરાતું, આ સાઈડ થોડું થોડું વપરાય. હે,
આ મકા મર, એમ કહું છું કે 20 રૂપિયા પડે, 20 રૂપિયા ખવડાવો.
ઘેર જઈને ખા. હા, લઈ રહ્યો ખાલી.
તે કરજો વીની. હા ખા, વાપરતું કશું નહીં.
હા, માતાજી પેલા ગણસી.
હા હા, જા દર્શન કરવા ટાઈમ મળશે એટલે હો.
હે,
લે કશું નહીં યાર, ઉભો રે ના. પકોડી કરી વીની, આપણે વીની કરો ફટાફટ કરજો ને, કા વાપરતો નહીં બેરો.
શું વાતો કરો હો?
કશું નહીં.
હે,
લે ભાઈ કશું નહીં.
શું કર કર કરી આયા શું કર?
થઈ જાય ને,
હા
પાણી નહીં લેવું. લડો.
હા,
અલે ઘેર હેડો આપણે ખેતરમાં.
ખેતરમાં
વાહ વાહ.
યા ભાઈ ખાખરા આલજો, ખાખરા.
શું લેવાનું હે?
રમતાઈ
ઓહો, આવો આવો.
જો ગો
અને પકડી ગયો તઈ.
પકોડી લારી તો ભાઈ આપણો છે પાર્ટનર બીજો
આ તારી આપણ છે એવું કેમ?
મહેમાન છે, પણ તમારા લાયક નહીં. ફેલ
મહેમાન આવો
હા,
આવો આવો.
ઓ ઓ,
વાપરી છે, બધું વાપરી છે.
વાપરી છે. હવે બોલો તમે કોકો
શું ખાવું છે?
તમે ખવડાવો ઈ
લ્યો, એમ તો વાપરી છે.
ખાવાની વસ્તુ વાપરી છે ખાલી.
હા, એ કાકડી લઈને જતા રહે હેડજો.
હા,
કાંઈ કા
ખાખરા ખાખરા લો એક. પૈસા હું આલ દો.
આજે હાલ દો, આમે માર જોડે નહીં.
હા હા
પૈસા આલ્યો.
ખાખરો ખાખરો રોટલી.
હે, તે ક્યાં નથી બનાવી?
હા,
અરે અમાર ક્યાંથી લાયા તમે?
વાપરતું નહીં એટલે જ કહું છું હું.
હેડો, અમને ખેતરમાં જઈને વાત. હેડો બેસો, હેડો
હલો બાઈક લઈ લો.
હા,
હેડો
હેડવા દો.
આવતી.
બેઠો બેઠો.
બે બે ફટાફટ પછી જોવા તળી ગયા આપણે.
એટલે દવા તો બેરન લાવો જેવું થાય. આટલા ઉભું રાખો, આટલા આટલા આટલા.
હા,
બસ બસ. યા બેરું ચોક નાખી દે.
ના ના કઈ યાર, એમ તો ડ્રાઈવર અમારો હમો કમ્પ્લીટ હો.
તમે આટલા ઉભા રહો, હું કોક લેતા આવું.
શું લાબુ? હા
મહેમાનો એટલે મુખવાસ નહીં જોવા?
લેતા હો તને તમારી ભાજી નાખા.
શું છે?
કાશી નહીં ઉભા રહો.
હા,
મુખવાસમાં કોક આવી ગયો.
મુખવાસમાં બે ત્રણ કયા લોકો
અરે જે હોય આર્યો આલી દો, ધોળા કલરનો.
આઈડિયો આવ્યો ને એ ધોળા કલર વાળું કેટલા આપું?
હોવા હોવા, 10 આલી દો.
10.
બસ, 10 રૂપિયા પાછા આલો.
એ લો.
એ હા,
કશું નહીં, કશું નહીં.
બધું નહીં આલું.
આગેવાન છે દુકાને.
આગેવાન તો હોય.
હા
લ્યો તમે ખો, તમે ખો,
શું સાર્યું?
તમે કા
એ બધું એવું હોય. આ ઘરે લઈ જાઓ છોકરાઓ લે.
શું હા
આગેવાની દુકાને
અરે અરે અરે, શાકભાજીનું આપણે થઈ જાય એક ટાઈમનું. હેડજો હેડો.
તો હેડે
શાકભાજી ભાવ આલી વટાણા.
એ
શું લેવા આયા કા?
આગેવાન શું કરો?
અલ્યા આવો આવો આવો.
મહેમાન આયા.
મહેમાન આપણા.
મહેમાન ના હમણાં ભેગો થઈને આવ્યો છું, મારા ઘરે આવ્યા હતા તે શું તમે બેરાસી બેરા હતો, મગજનું દહીં કરી નાખ્યું મારું.
હા, તે તો મને ખબર પડી ગઈ. ગોમ વચ્ચે આ ને બધા છોકરા હાંડું લઈને આયા ડાયરેક્ટ.
એવું હું શાકભાજી લેવા આવ્યો, આલજો કિલો વટાણા આલો.
શું ખાઈ છે રે?
આલજો વટોણા અને બટાકા લઈ લો થોડાક, આપણે ખેતર બનાવવાનું છે.
હે એવું?
આ મહેમાન ઓલે
અલ્યા મહેમાન તો ભમતા નીકળ આયા છી.
તે ભલે જ આયા, આપણે અમને ખાવાની હેડાડવાન કરો ને કે બધાયને લોહી પી જાય યાર.
આ લેજો.
આ જોજો,
ખાવાનું તમારે
ના
નહીં ખાવાનું?
નહીં ખાવાનું
ખાવાનું છે? ઓહો ચેકી બેરા.
ઓય કે નહીં ખાવાનું આપણે, તમારે કેમ ખાવાનું છે?
કેર કેર કેર.
ઓવે
ઓહો લેવાનું લઈ લો ને ફટાફટ હેડો.
હા લઈ લે, 500 કરજો, બટાકા કરો, કિલો વટાણા કરો. હાલો.
એમના કઈ એગારાય નહીં.
ઓય કર
હોવા
એગરા ચૂલામાં પડ્યા છે યાર અમાર તો.
તે એગારા શું હળગાવાના એમનેમ? ફટાફટ આલો.
કેમ આટલું રાખતા નથી એને? નહીં
તારા જેવું છે ઈ કણે.
હા
કશું નહીં.
લે આજે આખો દાડો બોલ બોલ. હા હા,
વાંધો નહીં, હું તો હેડ્યો હમણાં હમણાં.
રીહનું ભરેલું છે નહીં આર્યું?
હોવા લઈ લો છે પછી લઈ લો.
બરોબર.
હેડો ફટાફટ હો.
હા હા, તમે 40 કીધા હતા ને આ ચમ આ 50 તમે આલે? 10 રૂપિયા લાવો છો.
દા હાલો દા.
એ એવું તો રહેવાનું તાર.
હે 10 રૂપિયા આદુ આલજો તાણ.
શીરો બનાવી કે શીરો?
શીરો કઈ ખાય અગારા નહીં
શું ખાવું છે?
હા
હેડજો, ઓમના ખેતરમાં લઈને એડવાન કરો.
ખાઈ પર અરે. હેડો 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 ફટાફટ હેડો, પબ્લિક ભેગી થાય ના સારું લાગે બધું.
હેડો, આ બેરાન લીધા હોય તો આટલી બધી પબ્લિક ભેગી થઈ. હેડો, હળવા હળવા બેરા હળવા.
હવે કશું નહીં મહેમાન, મહેમાન ની થોડું રીતે રીતે બોલો યાર.
હા તો તમે મને ખેતરમાં કેમ લઈને આવ્યો હોય?
આપણું અકર રસ આમ ગમે રસ.
હા
આપડા તમે ગોમ વચ્ચે રહ્યા હોત ને તો આખું વરખાડા કાઢો જ વરખોડો, એટલી પબ્લિક ભેગી થઈ જાય.
શું કહો છો?
એટલે કશું કહેતા નહીં, હેડજો યાર તમે એ વાપરતા નથી. બેહો મજા બેહો.
તકલા કે મારો જતો રહું જતો રહું કેતા હોય
ના ના
અલ્યા
તો
ના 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 ના
મહેમાન તો આ રીના બબુડા છે.
વાપરતું નહીં. રીત એટલી છે. બે બેહો,
હા ભાઈ
શું કહો છો?
કશું નહીં બેહો.
લ્યો,
બે આવો લાવો.
નહીં કહું.
એ નહીં પકોડી પકોડી ખવડાવવાની, આ નહીં ખવડાવવાનું. આર્યું ને કાલ કાલ
તે હાલતો નહીં હું, અમે હું નહીં હાલતો.
લાવો, કાલ મમ્મી લેવું હું
હાલ્યો
પેલા તો જે આગેવાન.
જે આયા કરી
ઘેર એના
હા
આગેવાન એમના કરી હા.
અલ્યા એ અલ્યા પકોડી પીલી નાખી ને. એટલે તમે યાર ઓર રાખતા નહીં યાર.
શું કહો છો?
અરે અરે અરે, યા
કશું નહીં. એ પલોઠી વાટ દો.
હા,
જો
પલોઠી અમે ઓમ સંતાજી બેહી દો. નહીં ભાઈ બે નહીં ચાલા. આ રેડો.
આટલા લાઈન ભય બે નામ મેલ્યો હમણાં.
શું કહો છો?
લે આ પડતું નહીં.
No, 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 no.
અરે અરે,
અરે આ તો જબર ખાય છે હો.
વાપરતો નહીં પણ ખાય છે જબર.
શું કહો છો?
કશું નહીં. તમે કાઢો ને યાર પકોડી ફટાફટ ફટાફટ કાઢો.
કોને કહેવાનું શું?
હારી છે.
હા હા હા,
હારી દોય ખર્ચા હશે તે.
શું કહો?
કશું નહીં.
હા,
લે
મર મર જોક જઈને મર.
પૈસા અહીંયા નહીં આલે હે.
હા, ના હોય
અમકા જવાનું હે?
પૈસા અહીંયા નહીં આલે, બોલતા ના.
કોઈ નહીં, કોઈ નહીં. ખો ખો, તમારું જ છે.
ખો
બેઠો જ છું હું તો.
હા,
તમે એનો હજી બખાડો કરશો નહીં યાર. ખો તમે એ.
અલ્યા, હા હા હા, બેજો પાછા
લે તમે યાર શું કરો હો? હાલો પકોડી ખો તમે.
રેડિયો હું તો.
હમ હમ
રોટલા નહીં કરવા રોટલા?
આ ખો.
હા, નહીં આવું. હલો, પકોડી ના ખવડાય. હેડું હું તો ઘેર કદી ના આવું.
આવજો.
લે જે પકોડી મફતની ખાઈને જાવ આપણે. એટલે આપણે અહીંયાની પકોડી કઈ જાય નહીં.
અલ્યા હો તારે.
શીરો બીરો ખવડાવો નહીં, એકલો પકોડો ખવડાવો.
એ મહેમાન, એ મહેમાન, બેહો બેહો.
એમાંય નહીં ખાવું. હલો, નહીં આવું. આ હેડો હું તો ઘેર.
અલ્યા લોટલા ખાતા જો.
બોલશો નહીં યાર, હોકી જાતા બેરા હિન મગજની પથારી ફેરી નથી.
ચમ ઈમના ગોમમાં આપણે જાહે ને તો ઈટાડી મેલશી, જો પાડી જાય ને તો આપણે.
હવે તમે ને ક્યારે જાવ ને તમે
હા, જો કરી ઈમના વાળી કરી દીધી ને.
ચા ચા
પેલા કાલ હું પકોડી ખાવા હતો તો અક્ષરે હોય આઈને કાઢી કે ના કાઢી? હા,
કાતી અને તમે મારા ધંધાની પથારી ફેરવી નાખી.
કેમ હું શું કર્યું?
કોઈ ઘરાક જ નતું આવતું ને યાર.
તે ગરાક ના આવે તો ઉલાડી મેલી હતી કે લારી?
તમે ઉપર હળો હવે, મારાથી કોઈક બોલી જા.
હા,
હા શબ્દો તમે ઉપર હળો. આવજો, હું હવે ગામમાં જાઉં છું ઘેર.
સારું તે જાઓ જો, પણ રીતે રીતે બોલો, વાત કરો છો તે.
સારું હો, આવજો.